દહેજના કેસરોલ ટોલનાકા પર સ્થાનિક ટ્રાવેલ્સની બસો રોકી હેરાનગતિ કરતા હોવાના કારણે સ્થાનિક ટ્રાન્સપોર્ટરો દ્વારા ટોલનાકા ઉપર હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. બસ ટ્રાવેલ્સના ધંધા કરતા સ્થાનિકોએ કેસરોલ ટોલનાકાના વહીવટી કોન્ટ્રાક્ટર દ્વારા ટોલનાકે જબરદસ્તી બસો ઊભી રખાવી હેરાનગતિ કરવામાં આવે છે તેવો આક્ષેપ કેસરોલ ટોલ ટેક્સના વહીવટી કોન્ટ્રાક્ટરો ઉપર કરવામાં આવ્યો હતો. દહેજના કેસરોલ ટોલનાકે સ્થાનિક ટ્રાવેલ્સવાળા પાસેથી ટોલ ઉઘરાવવામાં અને જબરદસ્તી કરી બસ રોકી પઠાણી ઉઘરાણી કરી રહ્યા હોય એવું જાણવા મળ્યું હતું. સ્થાનિક ટ્રાવેલ્સ માલિકોના આક્ષેપ છે કે ભરૂચથી દહેજ ચાલતી બસ ટ્રાવેલ્સ ભરૂચની હોવા છતાં કેસરોલ ટોલટેક્સના વહીવટી કોન્ટ્રાક્ટર દ્વારા ટોલ ટેક્સ ઉઘરાવી અને ખુલ્લી દાદાગીરી કરી બસ રોકીને બસને આગળ જવા દેવામાં આવતી નથી અને ટોલ ટેક્સ આપો તો જ આગળ જવા દેવામાં આવે છે. આવી દાદાગીરી જોઈને બસ ટ્રાવેલ્સના માલિકો દ્વારા કેસરોલ ટોલ ટોલ ટેક્સ ઉપર હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. ટોલ ટેક્સના જવાબદાર વ્યક્તિઓ દ્વારા મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું, તેઓએ કહ્યું હતું કે જીજે સોળનું પાર્સિંગ હોય તો જ ટોલ ટેક્સ માફ કરવામાં આવશે એવો સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે દહેજ ભરૂચ ચાલતા બસના માલિકો દ્વારા એવી રજૂઆત થઈ હતી કે પાર્સિંગ ભલે બહારનું હોય પણ ભરૂચ આરટીઓમાં તેમનું પાર્સિંગ કરવામાં આવ્યું છે. ગુજરાતની બસ હોવાથી બીજા નંબર આરટીઓમાં જીજે સોળનું પાર્સિંગ થઈ શકે તેમ ન હોવાથી ટ્રાવેલ્સના માલિકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. જો ટૂંક સમયમાં બસ ટ્રાવેલ્સના માલિકોને પોતાનો હક અને ન્યાય નહીં મળે તો જન આંદોલન કરવાની ખુલ્લી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. બસ ટ્રાવેલ્સના માલિકો દ્વારા કેસરોલ ટોલ ટેક્સના વહીવટી કોન્ટ્રાક્ટર ઉપર ખુલ્લો આક્ષેપ મૂક્યો હતો કે લાલિયાવાડી ચાલી રહી છે અને બહારના ટ્રાવેલ્સવાળાઓ પાસેથી રોકડી કરી બારોબાર બસ જવા દેવામાં આવે છે અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ વહીવટી કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે તેવો આક્ષેપ સ્થાનિક ટ્રાવેલ્સના માલિકોએ કર્યો હતો.
संदीप शिंगारे, मैं महाराष्ट्र से हूँ। यहाँ पे मैं मैनेजर की पोस्ट पे काम कर रहा हूँ। ये जो इशू आज बाहर चल रहा है, ये टोल चालू होने के साथ चालू हुआ। इनकी जो गाड़ी है, जीजे सोलह नंबर प्लेट नहीं है। इनका दहेज का गाड़ी है, लेकिन ये जीजे सोलह नहीं है और हमारे पास जो नोटिफिकेशन है, जीजे सोलह की गाड़ी हम फ्री छोड़ रहे हैं। अगर इनकी गाड़ी जीजे सोलह नंबर प्लेट की रहती तो हम इन्हें फ्री छोड़ते थे। इनकी गाड़ी जीजे सोलह नहीं है, इसलिए हम इनको नहीं छोड़ सकते। फिर भी हमने इन्हें फिफ्टी परसेंट डिस्काउंट देके बात की थी, लेकिन वो लोग नहीं मान रहे और इस वजह से वो गाड़ी उठा के।
હું મયંક ગોહિલ છું. હું અહીંયા રૈયાત ગામનો રહેવાસી છું. અહીંયા વારંવાર અમને કેસરોલ ટોલ નાકા પર હેરાન કરે છે અને અહીંયા ભરૂચ મુલત ટોલ નાકું, ત્યાં અમે લાયસન્સ બતાવીએ તો પણ અમને જવા દે છે. અમારા કાગળ બધા ભરૂચ પાર્સિંગના છે, ખાલી નંબર પ્લેટ અલગ છે અમારી. તો અહીંયા વારંવાર કેસરોલ કેમ હેરાન કરે છે અમને? પરચી ફાડીને જવા દે તો એવું નહીં ચાલે એવું.
તમે કોને રજૂઆત કરી?
અ- અમે રજૂઆત હજુ નહીં કરી, અમે કરવાના છે રજૂઆત. હવે અમને આ ન્યાય નહીં મળે તો પછી અમે ન્યાય નહીં મળે તો અમે આગળ જશું હવે.
શિફ્ટ ઇન્ચાર્જ મેહુલભાઈ રામદેવ. બાર સાડા આઠની જય માતાજી વાળાની બસ ટ્રાવેલ્સ રોકી છે. છેલ્લા સાત મહિનાથી એમને એક પણ ટિકિટ કપાવી નથી અને જ્યારે પણ આવે ત્યારે ટ્રાફિક જામ કરી અને ભગાડીને લઈ જાય છે. અને અત્યારે પણ સાડા આઠની રોકી છે, કોઈ પણ ટિકિટ કપાવતા નથી. બીજી બસ વાળાના ફોટો પાડીને દેખાડે છે. બધાની પાસ સિસ્ટમ છે. ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપી છે, એ એમને લેવું નથી. પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં પણ એમને તકલીફ પડે છે. બધી બસોને અમે ડિસ્કાઉન્ટ આપીને ઓલું કરી છે. નથી મંથલી પાસ લેવો, નથી એક ટિકિટ કપાવી. છેલ્લા સાત મહિનાથી એક પણ ટિકિટ કપાવી નથી અને કાયમ જ્યારે રોકી ત્યારે આ રીતના મગજમારી કરે છે.
મારું નામ નિતેશ ગોહિલ છે. અહીંનો લોકલ રહેવાસી છું ને અમારી ગાડી અહીંની હા- ભરૂચના ડોક્યુમેન્ટની બોલે છે, તે છતાં આ કેસરોલ ટોલ ટેક્સ વાળા અમને વારે ઘરે હેરાનગતિ કરે છે. ડોક્યુમેન્ટ બતાવવા છતાં બી અમને જવા નથી દેતા. તો અમે હવે આનું નિરાકરણ નહીં આવે તો અમે અહીંયા આગળ હડતાલ પર ઉ- ઉતરીશું અને હડતાલથી બી જો આનું સોલ્યુશન નહીં આવે તો અમારા માન્ય ધારાસભ્ય છે તેમને બી જાણ કરીશું ને તેનું બી નિરાકરણ નહીં આવે તો અમારા સમાજના વ્યક્તિ, અમારા ગામના વ્યક્તિ અને અમારા જેટલો બી જૂથ હશે એનો અહીંયા અહીંયા લાવી અને અમે એક આંદોલન કરીશું. અને આની કઈ બી પ્રોબ્લેમ થશે કે હાનિ થશે તો આની ટોટલી જવાબદારી આ કેશોદ ટોલ ટેક્સના જે અધિકારી છે તેની રહેશે.